મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા નવા વ્લોગમાં. આજે તો વહેલા ઉઠીને આપણે આવી ગયા હતા વાડે. વાડે બધે બકરાને બચત હરાઈ ને હવે આપણે ઊભા થાય વાડે. હવે બકરો સારો હતા તાર મિલી.
Moments later.
અરે, આપણો પાસે આવ્યા હતા ને આપણો વ્લોગ જ જોતા હતા, એટલે અહીંયા જવાનું છે આપણે. ચાલો, કરે છે બી બી આપણો વ્લોગ જ જોતા હતા આપણા ઘરે આવીને.
Moments later.
Idea હતા મોબલેના માર્ગે. આ છે પીળું ને આ છે માર્ગ. ચેટીને બકરી બે વઢતા હતા હમણાં. આ ચેટી એવી આવવાની છે. આ ક્ષેત્ર છે, એ ક્ષેત્રમાં જઈને મિલીએ.
Moments later.
આપણે ફાઇનલી ક્ષેત્રમાં આવી ગયા છે મગફળીવાળા. બકરો બધે સરળ મગફળી ઘણી છે ભાઈ. બકરા બધે પોલ્યા છે. બકરા અહીંયા બી ક્ષેત્રમાં પડ્યા છે. બકરા વાઈટ જબર પડી છે. રાહુલ આ વેળી ગોતો બેસી ગયો ને બકરા બધા વાડે સરળ. ઓલા ભાગમાં વાલે પેલો, આ ભાગમાં વાલે, એક ભાગ આવી રહ્યો અને પેલો પછી સારો આનંદ આખો જરો ગયા છે. પોણીમાં છે બકરા. ગોમમાં પાછા પોણી પાઈને પાછા અહીંયા આવશે આ ખેતરમાં. ને એક બકરી વિયારી છે, લગભગ તો બપોર સુધી વી જાય, 2 વાગ્યા સુધી વી તાર મળીએ.
Moments later.
दारू नहीं रे बाबा, दवाई है।
આપણે કરતા હતા કબ બી નેસી આપણે ભાગી નહીં જાતા.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है। ओ गॉड, एक बार दिला दे।
ફાઇનલી આપણે બકરી વી ગઈ છે. બે બચ્ચા આયા. આ બેઠી બકરી, આ છે બકરી ને આ છે બોકડો ને બકરી આ બેઠી. અહીંયા આપણે હતા ઘરે ને બચ્ચે બધે બેઠા હતા. મેં કીધું લાવો, બચ્ચે આવડી ગયું ને. આટલે આપણો વ્લોગ એન્ડ કરીએ છીએ. ગમે હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબર કરજો. જય માતા.